આફ્ટરનૂન બેટા. હરિઓમ. જો ભાઈ, ગણિત અધ્યયન સંપુટ ધોરણ એક, એની આપણે વ્યકિતગત કાર્યની એક પ્રવૃત્તિ છે, બરાબર? પણ એ પ્રવૃત્તિ તમારે કઈ રીતે કરવાની છે એ હું તમને સમજાવું. જો પાના નંબર આડત્રીસ ઉપરની છે અને તમને એકદમ સહેલી રીતે આવડી જાય એ રીતે હું તમને શીખવાડીશ. જો ભાઈ, આમાં શું કરવાનું છે? ક્રમિક સંખ્યા જોડવાની છે. ક્રમિક એટલે એકડા પછી શું આવે? બે. બગડા પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, પછી નવ અને દસ આપેલા છે? નથી આપેલા. તો જુઓ, એક પછી બે, તો આપણે બગડા પાસે જવાનું. બે પછી ત્રણ, ત્રણ પછી ચાર, પછી પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, પછી નવ. જેને બાકી છે એને આ રીતે સરસ મજાનું તમારે જે વ્યકિતગત કાર્ય કરવાનું છે. હવે એની નીચે જુઓ તો આપણને કાર્ડ આપેલા છે ભાઈ. કોનું કોનું કાર્ડ છે? બેનું, પાંચનું, પછી છનું, આઠનું અને ત્રણનું. જો ભાઈ, આ કાર્ડ ખસતા નથી, પણ આ કાર્ડ આપણે બનાવ્યા ને એ જુઓ, આપણે હાથનો સ્પર્શ કરી અને મૂકવાના છે. હવે એમાં શું સૂચના આપે છે કે નાનાથી મોટા ક્રમમાં શું કરવાનું ભાઈ? નાનાથી મોટા ક્રમમાં, એટલે પહેલાં નાની સંખ્યા, પછી એનાથી મોટી અને એનાથી મોટી. તો અત્યારે જુઓ, અત્યારે કદાચ તમને એટલી બધી સમજ ન હોય અને તમને એમ થાય કે ભાઈ, કઈ રીતે નાનાથી મોટા ક્રમમાં કાર્ડ ગોઠવવાના, તો તમારે ક્રમમાં અંકો બોલવાના. શું કરવાનું ભાઈ? ક્રમમાં અંકો બોલવાના, એટલે નાનેથી મોટા. જો એક છે ભાઈ, એકડો નથી. ચલો પછી બે, બે મૂકી દીધા. ચલો ત્રણ, તગડો છે? હા. ચલો ચાર, ચોકડો છે ભાઈ આમાં? નથી, તો નહીં મૂકવાનો. ચલો પાંચ, પાંચડો છે? Very good. ચલો બોલો છ, છ છે?
છ.
હા. ચલો સાત બોલો, છે?
સાત. નવ.
નહીં. આઠ બોલો, આઠડો છે.
હા.
જુઓ, થઈ ગયા ભાઈ, નાનાથી મોટા ક્રમમાં.
કેવું છે ને સરસ આઈડિયા? હા, બે, ત્રણ, પાંચ, છ, આઠ. સૌથી નાનું કોણ ભાઈ? બગડો. બધે જવાબ દેવાનો. સૌથી નાનું કોણ? બે. અને આ જ કાર્ડમાંથી સૌથી મોટું કોણ ભાઈ? આઠ. તો થઈ ગયો નાનાથી મોટા ક્રમમાં. તમારે ઘરે આવું જો નકામું પૂઠું હતું આપણે ભાઈ, એ પૂઠા ઉપર અંક લખી દીધા નાના નાના, કેવા મસ્ત ભાઈ લાગે જુઓ. હાથમાં લઈ અને આપણે મૂકી શકીએ, કેવી મજા આવે. તમારે પણ આવું નકામું પૂઠું હોય એ પૂઠામાંથી આવા અંક બનાવી દેવાના, કેવી મજા આવે ને હે લખવાની, અંદર આમ ગોઠવવાની. તો જુઓ, બે, ત્રણ, પાંચ, છ, આઠ આપણે ગોઠવી દીધા. કેવું સરસ મજાનું લાગે, ક્યુટ ક્યુટ. કેવું લાગે ભાઈ? ક્યુટ ક્યુટ અંકો લાગે, મજા આવી ને? હા, તો આ રીતે આપણે ભાઈ નાનાથી મોટા ક્રમમાં, એટલે પહેલાં નાની સંખ્યા લેવાની, પછી એનથી મોટી લેવાની, એનથી મોટી લેવાની, મોટી હોય એ છેલ્લે આવે. ચલો ક્લેપ કરી દો ભાઈ સરસ મજાની. અને આ રીતે તમારે કાર્ય ભાઈ વ્યક્તિગત કરવાનું છે.